જય શ્રી અંબે, રામદેવ પીર કી જય હો. કોણ છે રામદેવપીર? રામદેવ પીરને વિષ્ણુનો અવતાર કેમ માનવામાં આવે છે? આની પાછળનું રહસ્ય તમને આજની વિડીયોમાં જાણવા મળવાનું છે. વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. રામદેવ પીરના ઘણા ચમત્કારોની આપણે આની અંદર વાત કરવાના છીએ. દોસ્તો, તમે રામદેવ પીરને ઘણા મંદિરની અંદર એમની પ્રતિમાને ઘોડા પર જોઈ હશે, પરંતુ આ એક એવું મંદિર કે જેના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, જેની પર રામદેવપીર ઘોડા પર નહીં પરંતુ બાવન ગજના દેવળમાં સિંહાસન પર બિરાજમાન છે. હા દોસ્તો, બાવન ગજના દેવળમાં સિંહાસન પર રામદેવપીર બિરાજમાન છે. એવું મંદિરના તમને આ દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો જલ્દીથી દોસ્તો, તમે લોકો જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને પસંદ આવે તો એને લાઈક કરી દેજો અને જય રામદેવ પીર કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. રામદેવના જન્મની વાત કરીએ તો છસો વર્ષ પહેલા રાજસ્થાનના કાશ્મીર ગામમાં સંવત ચૌદસો નવની ભાદરવી સુદ બીજના દિવસે તેમનો જન્મ થયો હતો અને આ કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચમત્કારી શક્તિ ધરાવતા રામદેવ પીર કોણ છે? ચાલો દોસ્તો, હવે તમને એ પણ જણાવી દઉં કે રામદેવ પીરને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે, તો આની પાછળનું રહસ્ય શું છે? રાજસ્થાનના પોખરણના રાજા અજમલે રાણી મિનાલ દેવી સાથે લગ્ન કર્યા. આ અજમલ રાજાને કોઈ સંતાન ન હતા અને અજમલ રાય મહાદેવના પરમ ભક્ત હતા અને પોખરણના રાજવી પણ હતા. તેમને કોઈ સંતાન ન હોવાના કારણે સંતાન પ્રાપ્તિ માટે તેઓ કાશી વિશ્વનાથ ગયા અને ત્યાં જઈને મહાદેવની ભક્તિ શરૂ કરી. એક દિવસ શિવજી તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારિકા જવા માટેનો નિર્દેશ કર્યો અને પછી અજમલ રાય અને તેમની પત્ની મિનળદેવી બંને સાથે દ્વારિકાધીશના ધામ પર પહોંચ્યા અને દંતકથા અનુસાર ભગવાનને રીઝવવા માટે રાજા અજમલ રાયે સમુદ્રની અંદર છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા અને અજમલજીએ તો દ્વારિકાધીશને જ પોતાના પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારિકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન પણ આપી દીધું. તેમને બે પુત્રો હતા, મોટા વિરમદેવ હતા અને નાના રામદેવ. આમ રામદેવ તરીકે રાણી મિનળદેવીના કુખે સ્વયં શ્રી હરિએ અવતરણ લીધું. આના કારણે જ રામદેવ પીરને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે અને રામદેવ પીર ખૂબ જ ચમત્કારી પણ હતા.
એક માન્યતા એવી પણ છે, જ્યારે રામદેવ પીરનું પ્રાગટ્ય થયું હતું ત્યારે ખંડની અંદર કંકુના પગલાં પડેલા હતા. એવું પણ કહેવામાં આવે છે કે સ્વયં ભોલેનાથ રામદેવ પીરના દર્શન માટે આવ્યા હતા અને કહેવાય છે કે તેમને જ રામદેવજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલી છે. જેમ જેમ રામદેવપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળતા ગયા. કહેવાય છે કે રામદેવપીર પાસે ચમત્કારી શક્તિ હોવાનું પણ કહેવામાં આવે છે. તો ચાલો દોસ્તો, તમને રામદેવ પીરના ચમત્કારોની વાતો કરીએ એના પહેલા રામદેવ પીરના સાક્ષાત દર્શન પણ તમને અહીંયાથી તમને કરાવી દઉં છું. દોસ્તો, સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર એવું મંદિર છે અને આપણી અંદર જે છે એની અંદર વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, પરંતુ આપણે આપણા કેમેરા દ્વારા ઝૂમિંગ કરીને તમને લોકોને સાક્ષાત રામદેવ પીરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. દોસ્તો, તમે ઘણી જગ્યાએ મંદિરની અંદર રામદેવ પીરની પ્રતિમાને દર્શન કર્યા હશે, તમે જોયા હશે કે રામદેવ પીરને હંમેશા ઘોડાની ઉપર બિરાજમાન જોયા હશે, પરંતુ દોસ્તો, આ એક એવું મંદિર છે કે જે જગ્યાએ બાવન ગજ દેવળની અંદર સિંહાસન ઉપર રામદેવ પીર જે છે એ બિરાજમાન છે. તમે સામે પ્રતિમા જોઈ રહ્યા છો કે બાવન ગજના દેવળની અંદર સિંહાસન પર બિરાજમાન છે. આવા દિવ્ય એવા રામદેવ પીરના દર્શન તમને લોકોને કરાવી રહ્યો છું, તો કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર અવશ્ય લખજો. રામદેવ પીર રાજસ્થાનના પોકરણના ચૌદમી સદીના રાજા હતા. તેમણે તેમના સમયગાળા વખતે ઘણા બધા ચમત્કારો કર્યા હતા. એમાંનો આ એક ચમત્કાર તમને જણાવવા જઈ રહ્યો છું. તેમના ચમત્કારોની શક્તિઓને લઈને ઘણી એવી દંતકથાઓ છે. એવું કહેવાય છે કે જ્યારે તે નાના હતા ત્યારે તેમના પિતા રાજા અજમલે એક રમકડાવાળા ભાઈને લાકડાનો ઘોડો બનાવવા માટેનો નિર્દેશ આપ્યો હતો. રમકડાવાળાએ તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી અને લાકડાના રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કપડાનો ઉપયોગ કર્યો અને જ્યારે રામદેવ લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું જે હતું એની ઉપરનું એ ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેમની શક્તિઓને કારણે જીવન મળી ગયું હતું. આવી તો ઘણી બધી રામદેવ પીરની ચમત્કારી કથાઓ છે. એમાંની બીજી કથા પણ તમને હવે જણાવવા જઈ રહ્યો છું. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણીને તેમની કસોટી કરવાનું વિચાર્યું અને એક જ સમયે પોતાને ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપવામાં આવ્યું.
અને એ સમયે રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે એક જ સમયે હાજરી આપીને પોતાનો પરચો પૂર્યો. બારે ધર્મગુરુઓએ સભા બોલાવી અને રામદેવ પીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપવામાં આવ્યું. આમ રામદેવ પીરને આવી રીતે જ બાર બીજના ધણીનું નામ આપવામાં આવેલું છે. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામદેવ પીરને સમર્પિત છે. આ દિવસે તેમના દર્શનનો તેમજ ભજનનો વિશેષ મહત્વ છે. બીજી દંતકથા એવી છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોની અંદર રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો હતો, ત્યારે તેમના જ વાસણો મક્કામાં હતા તે તેમની તરફ ઉડતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રામદેવ રામ શાહપીર તરીકે જાણીતા થયા. આમ રામદેવ પીરના ચમત્કારોની વાત કરીએ તો એનું લિસ્ટ તો ખૂબ જ લાંબુ છે. હવે દોસ્તો, તમને લોકોને જણાવી દઉં કે રામદેવ પીરે રાજસ્થાનની અંદર તેત્રીસ વર્ષની ઉંમરે એટલે કે ચૌદ હજાર બેતાલીસમાં તેમણે સમાધિ લીધી હતી. કહેવાય છે કે મેઘવાલ સમુદાયના તેમના પ્રખર અનુયાયી ડાલીબાઈને પણ તેમની કબરની પાસે દફનાવવામાં આવ્યા છે અને એમને રામદેવના બે દિવસ પહેલા સમાધિ લીધી હોવાનું કહેવાય છે. ગુજરાત અને રાજસ્થાનની અંદર રામદેવ પીરનો મહિમા વધુ છે. તેમના અનુયાયીઓ પણ મોટી સંખ્યામાં ત્યાં વસવાટ કરે છે. રામદેવ પીરને લાકડાના અને કપડાના ઘોડા ચડાવવામાં આવે છે. પીપળીમાં રામદેવ પીરનું બાવન ગજનું દેવળ આવેલું છે. આ તમને જે જોવા મળી રહ્યું છે મંદિર, એ છે પીપળીનું રામદેવ પીરનું મંદિર. રામદેવ પીરના જન્મના દિવસે મંદિરોમાં મેળાઓ ભરાય છે, જ્યાં હજારોની સંખ્યામાં હિન્દુઓ અને મુસ્લિમ બંને લોકો ભાગ લે છે અને મુખ્ય મંદિરમાં સમાધિની શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. હવે દોસ્તો, વાત કરીએ આ મંદિરની તો આ ગામ જે છે એનું નામ છે પીપળી અને પાટડીથી વીસ કિલોમીટરના અંતરે આ પીપળી ધામ આવેલું છે અને પીપળી ધામ એટલે સવાભગતનીજગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. સવારામ બાપા પીપળી ગામમાં થઈ ગયા. તેમના સદગુરુ ફૂલગરજી મહારાજ હતા. જ્ઞાતિ કુંભાર હતા. જન્મ ઓગણીસો સત્તર, સતલોકવાસ બે હજાર સત્તર. વિક્રમ સંવત ઓગણીસો અડસઠમાં પીપળી ગામમાં દુષ્કાળ પડ્યો, તેથી અહીંથી સવા ભગત માટીકામ માટે કલોચિયા ગામ ગયા. દિવસે તેઓ વાસણ બનાવતા અને રાત્રે સત્સંગ કરતા. એક સાંજે તેમની પાસે સદગુરુ કબીર સાહેબ સાધુ સ્વરૂપે આવ્યા અને પોતાનું નામ હંસદાસ બતાવી કબીર સાહેબે સવા ભગતને ગુરુધનનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ એ જ વર્ષે ઓગણીસો અડસઠની એક રાત્રિએ ranujana રાજા રામદેવ પીર બાપા સવારામ બાપાને સ્વપ્નમાં આવીને કહે છે કે અહીંયા અખંડ સદા વ્રત ચાલુ થશે અને સમય આવે મારું બાવન ગજનું દેવળ બનશે અને ઈશાન ખૂણામાં મારો બાવન ગજનો નેજો ફરકશે. ઓગણીસો ઓગણસિત્તેરમાં અનાસુરથી અનાજનું આગમન થયું અને સદાવ્રત ચાલુ થયું અને ઓગણીસો સિત્તેરમાં અનાસુરથી ઘોડાનું આગમન થયું. ત્યારબાદ ઓગણીસો બોતેરમાં સાવરામ સાહેબે મંદિરનું નિર્માણ કર્યું અને ભગવાન રાધેકૃષ્ણની મૂર્તિ અને રામદેવજી મહારાજના ફોટાની સ્થાપના સત્વરામ બાપા, તેમના ધર્મપત્ની જમુનામા અને નજીકના શિલ્પ જબુલા દ્વારા સંતો, મહાસંતો અને ભક્તોની હાજરીમાં ધામધૂમથી કરવામાં આવી હતી. અહીંયા સામે તમે જોઈ રહ્યા છો તે અન્ય ક્ષેત્ર સદાવ્રત ચાલુ છે.
અને એક નાનકડું બજાર પણ અહીંયા આવેલું છે.
વર્ષ બે હજાર સોળની અંદર મંદિરની સ્થાપનના સો વર્ષ પૂર્ણ થયાના નિમિત્તે ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવ ભક્તરાજ શ્રી વાસુદેવ મહારાજ દ્વારા ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના આશરે પાંચથી સાત લાખથી વધુ ભક્તોએ ગુજરાતના નામી અનામી સાધુ સંતો, કથાકારો અને દેશભરમાંથી આવેલા અખાડાના પ્રતિનિધિઓએ હાજરી આપીને ઇતિહાસ સર્જ્યો હતો. દર્શન માટે આ જગ્યા શ્રદ્ધાળુઓ માટે ચોવીસ કલાક ખુલ્લી હોય છે. સવારે આરતીનો સમય સાત પંદર અને સંધ્યા સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અહીંયાનું મુખ્ય આકર્ષણ એ છે કે અન્ય મંદિરોમાં રામદેવ પીર ઘોડા પર બિરાજમાન હોય છે, પરંતુ અહીંયા બાવન ગજના દેવળમાં સિંહાસન પર બિરાજમાન છે. આવી પ્રતિમા ધરાવતું આ એકમાત્ર મંદિર છે, જેનું નિર્માણ ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં શ્રી બળદેવદાસ મહારાજના સાનિધ્યમાં ખૂબ ધામધૂમથી કરવામાં આવેલું હતું. આ મંદિરની બાજુમાં તમને જે સામે જોવા મળી રહ્યું છે જે દેવળ જે છે એ છે સવારામ બાપાના કુળદેવી આદિશક્તિ શ્રી વેરાઈ માતાજીનું મંદિર આવેલું છે. પીપળી ધામથી પાંચ કિલોમીટરના અંતરે રામદેવ પીર બાપાનો વિસામો પણ આવેલો છે, જ્યાં રામદેવ પીર બાપાનું દેવળ, રામા સરોવર અને શિવાલય પણ દર્શનીય છે. પરમ પૂજ્ય સવારામ સાહેબ અને પરમ પૂજ્ય બળદેવદાસ બાપુની સમાધિ પણ અહીં આવેલી છે. હવે દોસ્તો, આજની વિડીયોમાં મેં તમને રામદેવ પીર વિષ્ણુનો અવતાર એના વિશેની થોડી ઘણી ચર્ચા કરી, એના ઇતિહાસ વિશેની પણ ચર્ચા કરી અને આ જે પીપળી ગામ જે છે ત્યાંના મંદિરના પણ સારા એવા રામદેવ પીરના તમને દર્શન પણ કરાવ્યા છે. તો દોસ્તો, અમારી વિડીયો જો પસંદ આવી હોય અને હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર લખવાનું ના ભૂલતા. હવે મળીશું આવી સારી એવી બીજી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.